આગામી દિવસોમાં ahmedabadમાં તહેવારો યોજાવાના છે, તેને લઈને અમદાવાદ crime બ્રાન્ચે પણ કમર કસી છે, જેમાં હથિયારોની જે ગેરકાયદેસર રીતે રેલમછેલ ચલાવવામાં આવી રહી છે, હથિયારો ahmedabadમાં ઘુસાડવામાં આવી રહ્યા છે, તેની સામે crime બ્રાન્ચે લાલ આંખ કરી છે. થોડા દિવસ પહેલા અમદાવાદ crime બ્રાન્ચે હથિયારનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં નવ પિસ્તલ આસપાસ જીવતી કારતૂસ મળી અલગ અલગ કેસો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે વધુ એક મોટી સફળતા હાથ લાગી છે. ત્યારે કોણ આ આરોપીઓ હતા, કેવી રીતે આ લોકો હથિયારો સપ્લાય કરતા હતા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં નવરાત્રિનો પર્વ આવવાનો છે. શાંતિ સલામતી સાથે શહેરીજનો આ પર્વની ઉજવણી કરી શકે તે માટે અમદાવાદ crime બ્રાન્ચે કમર કસી લીધી છે. તેમજ જે ગેરકાયદેસર રીતે હાલ હથિયારોની સપ્લાય ચાલી રહી છે તેની સામે પણ crime બ્રાન્ચે લાલ આંખ કરી છે. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદ crime બ્રાન્ચે નવ પિસ્તોલ સાથે ત્રણ અલગ અલગ કેસ કર્યા હતા. ત્યારબાદ વધુ એક સફળતા crime બ્રાન્ચને હાથ લાગી છે, જેમાં નવ જેટલી પિસ્તોલ સાથે બે અલગ અલગ કેસ કરવામાં આવ્યા છે. જે પહેલા કેસમાં અમદાવાદ સેન્ટ્રલ જેલમાં બંધ આરોપીઓ, જેમાં નામ છે મોહસિન મણિયાર અને કલ્પેશ ઠાકોર, તેઓની જેલમાં મુલાકાત થાય છે અને મુલાકાત થયા બાદ તેઓ હથિયારના ધંધામાં ઝંપલાવે છે અને લોકો સુધી ગેરકાયદેસર હથિયારો પહોંચાડવાનું કામ શરૂ કરે છે. જોકે આને લઈને અમદાવાદ crime બ્રાન્ચને બાતમી મળે છે અને ત્યારબાદ જે મોહસિન મણિયાર નામનો આરોપી છે તેની પોલીસે ધરપકડ કરી છે. જ્યારે કલ્પેશ ઠાકોર છે અત્યારે તે પોલીસ પકડથી દૂર છે, તેને પકડવા માટે અમદાવાદ crime બ્રાન્ચની ટીમ પણ કામે લાગી છે અને તેની પણ તપાસ જે મોહસિન મણિયાર છે કરવામાં આવી રહી છે કે હથિયાર તેઓ ક્યાંથી લાવતા હતા, કોને વેચતા હતા, આ હથિયારનો શું ઉપયોગ થતો હતો, તે તમામ બાબતે હાલ ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. કેમ કે ઘણા બધા કિસ્સાઓમાં જાહેરમાં ફાયરિંગના બનાવો સામે આવતા હોય છે, ખંડણીની ઘટનાઓ સામે આવતી હોય છે, જમીન ખાલી કરાવવાની બાબતો બનતી હોય છે, ત્યારે આ પ્રકારના હથિયારોના ઉપયોગો છે આરોપીઓ દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે બીજો આ જ પ્રકારનો કિસ્સો છે તે સામે આવ્યો છે, જેમાં મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસીઓ જે હાલ ahmedabadમાં રહેતા હતા અને તેઓ દ્વારા ઉત્તર પ્રદેશના સંભલ નામના જે વિસ્તાર છે ત્યાંથી હથિયારો લાવીને ahmedabadમાં વેચાણ કરતા હોવાની વાત સામે આવતા crime બ્રાન્ચે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ચાર આરોપીઓ છે, મોહમ્મદ ફાઝિલ તુર્કી, મતીન તુર્કી, મોહમ્મદ ફૈઝાન તુર્કી અને અનીસ તુર્કી. આ લોકોને હથિયારો સાથે ઝડપી પાડ્યા છે. એટલે કે કુલ નવ જેટલી પિસ્તોલ, જીવતા કારતૂસ મળી અલગ અલગ હથિયારોના સાધનો મળી આવ્યા છે. જે મામલામાં અમદાવાદ crime બ્રાન્ચે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. પહેલા તો શું કહી રહ્યા છે crime બ્રાન્ચના એસીપી ભરત પટેલ, તે સાંભળી લો.
અગાઉ જ્યારે મોટી સંખ્યામાં ગેરકાયદેસર હથિયારો અને કાર્ટ્રીજ પકડાયા હતા, એ ગુનાની તપાસ દરમિયાન એ ગુનાના સંલગ્નને પણ બીજી કેટલીક ફળદાયક હકીકત મળેલી અને એ હકીકત આધારે crime બ્રાન્ચની અલગ અલગ બે ટીમ દ્વારા કુલ નવ હથિયાર, પાંચ કાર્ટ્રીજ, છ કાર્ટ્રીજ અને પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ પૈકી જે મુખ્ય આરોપી છે, જેની પાસેથી વધુ જથ્થો પકડાયો છે, એ આરોપીનું નામ છે મોહસિન ઉર્ફે મોટા યુસુફ મણિયાર, જે અંબર ટાવર, સરખેજ, ahmedabad શહેર ખાતે રહે છે. આ મોહસિન જે છે એ આ હથિયારો ઈડર ખાતેથી લાવેલો હતો અને ત્યાં કોઈ કલ્પેશ ઠાકોરના નામની વ્યક્તિ સાથેના સંપર્કમાં આવેલો. મોહસિન જ્યારે રિક્ષા ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો તે વખતે આ ઠાકોરના સંપર્કમાં આવેલો અને એ લોકોની જે મિત્રતા વધી એમાં જ્યાં ખબર પડી મોહસિનને કે કલ્પેશ ઠાકોર ગેરકાયદેસર હથિયારો લાવી અને વેચે છે અને એમાંથી એ આર્થિક ફાયદો પણ મેળવે છે, જેથી એની પાસેથી એણે પાંચ પિસ્ટલ, દેશી બનાવટની પાંચ પિસ્ટલ્સ એની પાસેથી ખરીદેલી અને એ અહીંયા વેચાણ અર્થે લાવેલો હતો. અને જે માહિતી મળતા એને વિશાલાથી ફતેવાડી જવાના પાછળના રોડથી એને અટક પકડવામાં આવેલો છે. એ જ રીતે બીજા એક જે ચાર આરોપી જે છે એ પૈકી મોહમ્મદ ફાઝિલ તુર્કી, જે છીપા સોસાયટી દાણી લીમડા ખાતે રહે છે, મતીન તુર્કી જે મિર્જાપુર કોર્ટની સામે રહે છે વસુંધરા કોમ્પ્લેક્સમાં, અને અનીશ તુર્કી એ અભિષેક એસ્ટેટ શાહીબાગ ખાતે રહે છે, અને મોહમ્મદ ફૈઝાન તુર્કી જે મિર્જાપુર કોર્ટની સામે વસુંધરા કોમ્પ્લેક્સ પાસે રહે છે. માહિતી મુજબ આ લોકો પણ આ જે ગેરકાયદેસર હથિયારો ઉત્તર પ્રદેશ સંભલ ખાતેથી લાવેલા, કારણ કે આમ ચારેય આરોપીઓ મૂળ સંભલના છે અને અહીંયા ઘણા વર્ષોથી અહીંયા રહે છે અને ત્યાંથી લાવેલા. એ પૈકી દેશી તમંચા ત્રણ, એક પિસ્ટલ અને પોઈન્ટ ત્રણસો પંદરના બોરના ચાર કાર્ટ્રીજ અને બારાબોર દેશી તમંચાના બે કાર્ટ્રીજ સહિત એ લોકો પકડાયેલા છે. આ જે આરોપીઓ છે એ એમના મૂળ વતનમાં જ્યાં એમને સરળતાથી આ પ્રકારના ગેરકાયદેસર હથિયારો મળે છે તો ત્યાંથી લાવીને અહીંયા વેચવાની આ પ્રવૃત્તિ કરતા હતા અને એ માહિતી આધારે કુલ પાંચ આરોપીઓની બે ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, આજે મોહસિન છે એ હથિયાર ક્યાંથી લાવતો હતો? એ અહીંયા કોઈ પર્ટિક્યુલર ડિલિવરી કરતો હતો કે શું કરતો હતો હથિયારોનું?
મોહસિન જ્યારે સરખેજ પોલીસ સ્ટેશનના રિક્ષા ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં હતો એ વખતે ઈડર પોલીસ સ્ટેશનના એક ગુનાનો આરોપી કલ્પેશ ઠાકોર એ પણ એક ચોરીના ગુનામાં ત્યાં સાબરમતી જેલમાં હતો અને ત્યાં બંને વચ્ચે જે પ્રકારના મિત્રતા થઈ, પરિચિત થયો અને એમાં એકબીજાને ખબર પડી કે કલ્પેશ ઠાકોર જે ઈડરનો વતની છે, ઈડર તાલુકાનો, અને એ આ પ્રકારે ગેરકાયદેસર હથિયારો લાવી અને છુપી રીતે વેચે છે. એટલે એણે એની પાસેથી પાંચ હથિયાર મંગાવી અને ખરીદેલા અને એ અહીંયા પોતાના આર્થિક ફાયદા માટે વેચવાનો હતો.
સાહેબ, આ અગાઉ કોઈ હથિયારોની ડીલિંગ તેણે કરી હોય, અન્ય કોઈ જગ્યાએ વેચ્યા હોય એવી કોઈ કબૂલાત કરેલી? કેટલા હથિયાર વેચી ચૂક્યો?
મોહસિનની ઉંમર બાવીસ વર્ષની છે અને કલ્પેશ ઠાકોર પણ એનો સ્વયં સમવયસ્ક જ છે, એટલે એમનો ગુનાહિત ઇતિહાસ એટલો મોટો નથી, પણ બંને વ્હીકલ ચોરીમાં બંને અગાઉ પકડાઈ ગયેલા છે.
સાહેબ, કેટલો સમય જેલમાં રહેતા હતો? જેલમાંથી ક્યારે છૂટ્યો અને ત્યારબાદ આ ધંધામાં લાગ્યો છે?
આ લોકો જેલમાં દોઢેક મહિના જેટલો સમય રહ્યા હતા અને ત્યારબાદ એ સંપર્ક એમનો રહ્યો અને જ્યારે આ થોડા સમય પહેલાં એણે આ જે ડિલિવરી મેળવેલી ગેરકાયદેસર પાંચ પિસ્ટલની, એ ડિલિવરી માટે એની જે માહિતી મળી એ પ્રકારે જ્યારે લઈને જતો હતો તો એ એના થેલા સાથે જે પકડાયો હતો.
હથિયાર સાહેબ કેટલામાં લાવતા હતા?
કલ્પેશ ઠાકોર ક્યાં? એની ધરપકડ, કલ્પેશ ઠાકોરની ધરપકડ માટે કોઈ કાર્યવાહી?
આ ગુનામાં એનો જે રોલ ભૂમિકા બહાર આવેલી છે એટલે એને પકડવાના ચક્રો ગતિમાન કરેલા છે. અને એ સિવાય પણ બીજી કેટલીક વિગતો, જેમ અગાઉના ગુનાની તપાસ દરમિયાન એક નવી માહિતી મળીને એ માહિતી આધારે આ પ્રકારનો મોટો જથ્થો પકડાયો છે, તો એ હાલ જે પ્રાથમિક તપાસના તબક્કે આગળ જે પણ માહિતી આવશે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ હથિયાર કેટલામાં લાવતા હતા, અહીંયા કેટલામાં વેચતા હતા અને ક્યાં ક્યાં વેચતા હતા?
યુપીથી જ્યારે એ લોકો હથિયાર ખરીદે છે તો હથિયાર દેશી બનાવટના પણ જો સારી બનાવટ હોય તો ત્યાંથી એ પંદરથી વીસ હજારમાં ખરીદે છે અને અહીંયા પચીસથી ત્રીસ હજારમાં વેચવાનો એમનું કામ છે.
અને લેનારા સાહેબ કોણ હોય છે, કેવા પ્રકારના વ્યક્તિઓ હોય છે?
ગેરકાયદેસર હથિયાર ખરીદનારાઓ સામાન્ય રીતે કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં મતલબ પ્રવૃત્ત હોય એવા જ લોકો આ ખરીદતા હોય છે. સામાન્ય રીતે મુખ્ય પ્રવાહમાં રહેલા અથવા તો જેમને આ પ્રકારની પ્રવૃત્તિમાં કોઈ રસ નથી અથવા તો એમને કોઈ પ્રકારનો વૃત્તિ નથી એ લોકો ખરીદતા નથી.
સાહેબ, અગાઉ બી હથિયાર પકડાયા હતા, એમાં બી જેલમાં બેસીને બે આરોપીઓએ હથિયાર વેચવાનું શરૂ કર્યું હતું બે હજાર ઓગણીસમાં. આ કેસમાં બી બે આરોપીઓ જેલમાં બેસીને જ આ રીતે હથિયારના નેટવર્કમાં જોડાયા, તો ચોક્કસથી કહી શકાય કે હથિયારોનું જે નેટવર્ક છે જેલમાંથી શરૂ થાય છે.
એવું ન કહી શકાય એટલા માટે કે કઈ વ્યક્તિ કોના સંપર્કમાં આવે છે અને એના રસનો વિષય છે કે કેમ એ જે તે વખતના સંજોગો નક્કી કરતા હોય છે, એટલે કોઈ નેટવર્ક કોઈ ચોક્કસ જગ્યાએથી ઓપરેટ થાય છે એવું ન કહી શકાય.
કલ્પેશ ઠાકોરનો ઇતિહાસ સાહેબ મળ્યો ગુનાહિત?
પકડવાનો બાકી છે, એ એની ધરપકડ થઈ હતી, એની પણ જેટલી પણ ગુનાહિત પ્રવૃત્તિ છે અથવા તો એની મોડસ ઓપરેન્ડી છે એ જાણવામાં આવે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા હથિયાર વેચ્યા તે અંગે કોઈ હકીકત?
હાલનો જે આરોપી પકડાયેલો છે મોહસિન, એના કહેવા મુજબ કલ્પેશ ઠાકોર ઘણા સમયથી આ પ્રવૃત્તિ કરે છે, એટલે કલ્પેશ ઠાકોરની ધરપકડ થયા બાદ એ એની પ્રવૃત્તિ વિશે માહિતી મળશે.
આજે આરોપીઓએ કોઈને વેચ્યા હોય એવું કંઈ સામે આવ્યું?
આ આરોપીએ હમણાં છેલ્લે આ પ્રથમ જ એણે ડિલિવરી લીધેલી છે પાંચ હથિયારોની અને એ અરસામાં જે પકડાયેલો છે.
આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ. તેમના મામલે પ્રતિક્રિયા આપતાની સાથે જ હાલ જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેમના સ્ટેટસ વિશે માહિતી મેળવવામાં આવી રહી છે. આ તો દ્વારા પહેલી વખત સપ્લાય કરવામાં આવી છે કે આ અગાઉ પણ તેઓ સપ્લાય કરી ચૂક્યા છે, કરી ચૂક્યા છે તો કોને કરી ચૂક્યા છે, કેટલા રૂપિયામાં હથિયારો વેચતા હતા, તેનો શું શું ઉપયોગ થતો હતો, એ તમામે તમામ દિશામાં હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે તપાસ કરી રહી છે. ત્યારે એવી પણ શક્યતા માનવામાં આવી રહી છે કે આગામી સમયમાં હજી આવા રેકેટો ઝડપાઈ શકે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.